નમસ્કાર, સતીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મા અમરધામ આશ્રમ એક એવો આશ્રમ છે જ્યાં નિરાધાર, બિનવારસી અને પીડિત પ્રભુજીઓનો એક આશ્રમ છે અને આશ્રય સ્થાન છે. અને અહીંયા અત્યારે prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે મેઘાવડ ગામથી મહેમાનો પધાર્યા છે. શેના નિમિત્તે પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે એ આપણે મહેમાનો પાસેથી જ જાણશું. સૌથી પહેલાં આજના પ્રસાદમાં જો સરસ મજાના લાડુ છે, રોટી છે, બટેટાનું શાક છે, દાળ છે, ભાત છે અને ઠંડી ઠંડી છાશ છે. અને શેના નિમિત્તે છે? શું નામ તમારું ભાઈ પહેલાં?
નામ નિલેશભાઈ ભીખાભાઈ રાંક.
નિલેશભાઈ, તમારા દીકરા છે અને આજે મયંકભાઈનો જન્મદિવસ છે એ નિમિત્તે છે ને?
હા, દીકરા. હા, એ નિમિત્તે.
તો મયંકભાઈના જન્મદિવસ નિમિત્તે આજે અમરધામ આશ્રમ પર prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે પરિવાર આશ્રમ પર ઉપસ્થિત થયું છે. તો સૌથી પહેલાં તો આપણે આ મયંકભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ અઢળક અઢળક શુભકામના પાઠવીએ છીએ મા અમરધામ આશ્રમ અને સાથી પાર્વતી. બીજી વસ્તુ કે મા અમર મયંકભાઈને અને તેના પરિવારને સાથે સાથે એની સાથે બીજા પણ મહેમાનો આશ્રમ પર ઉપસ્થિત થયા છે, બધાને નિરોગી, તંદુરસ્ત, દીર્ઘાયુ અર્પે એવી પ્રાર્થના. જો બધા પ્રભુજીઓ અત્યારે જમી રહ્યા છે. શું છે સમીનાબેન, મજા આવે છે ને જમવાની? હે,
સારું લાગે એમ કે બહુ સારું લાગે,
શું કહે છે?
બહુ સરસ લાગતું છે એમ કે સારું. અમે કીધું જરકીના પરિણામ રાવણ જેવા તો જરકીના પરિણામ રાવણ જેવા તો.
જય માતાજી કીધું. હા, જય શ્રી કૃષ્ણ, પ્રણામ. સરસ સરસ. હા, જમી લ્યો. હા, દાહોદ તમે કહો ત્યારે
ગાવત ક્યારે જશે? ના ભાઈ, મને તો
જવું છે? હા, તો જઈશું હો. જમી લો અત્યારે પહેલાં. હાલો, જો બધા પ્રભુજીઓ અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. પ્રેમ ભાવથી સરસ મજાનો પ્રસાદ બનાવી અને બધાને જમાડી રહ્યા છે. આ બાજુ અમારા પરમાબા, એ પરમાબા એકલા એકલા ઓ એમ હાલે, તમારા ભાઈને મૂકીને એકલા એકલા જમવા બેસી ગયા કે હાલો. ખૂબ સરસ. જો પરમાબાઈની જે સ્થિતિ છે એ ફરી એકવાર સુધારા ઉપર છે. જો બર્થડે બોય એવા મયંકભાઈ અત્યારે prabhuji ને પોતાની હાથે જ પીરસી રહ્યા છે. જન્મદિવસની જે ઉજવણી છે અત્યારે લોકો લાખો રૂપિયાના ખર્ચા કરી નાખે છે જન્મદિવસ પાછળ, ત્યારે આ સોજિત્રા પરિવાર પાસેથી એક શીખ લેવા જેવી છે કે જેનું કોઈ નથી એવા પ્રભુજીઓ છે અને એના માટે આજે પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. અને કહેવાય ને કે જન્મદિવસની ઉજવણી ખાસ હોય ત્યારે આવા પ્રભુજીઓ માટે કંઈક વિચારવું એ બહુ જ સરસ મજાની વાત કહેવાય. જો અહીંયા બની રહ્યો છે એ પ્રસાદ, સરસ મજાની રોટલી બની રહી છે અને ખાસ જે બર્થડે બોય છે એના મમ્મી અત્યારે અહીંયા રોટલી ઘીવાળી ચોપડી રહ્યા છે. શું નામ બેન તમારું?
પ્રવીણાબેન નિલેશભાઈ રાંક.
પ્રવીણાબેન.
હા.
સરસ સરસ. ચાલો, પ્રવીણાબેનના જે દીકરા છે એનો આજે જન્મદિવસ છે અને એ નિમિત્તે જ આજે prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે પધાર્યા છે. દક્ષાબા, જમી લીધું?
એટલા બધા પ્રભુ આયા, હવે શું કરશો?
હવે નહીં જાય કોઈ દી.
દુઃખ પડી ગયું. એમાં એનું દુઃખ પડ્યું તમારે? તમારે થોડું અંદર એવું પ્રભુ ભેગું જવું છે અંદર?
હા, બરાબર. ના, હવે અંદર નથી જવું.
તો જવા દઉં એમ, બીજું કાંઈ નહીં.